મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થતી કાંસની સફાઈમાં ઉદાસીનતા બાબતે કમિશનરે પોતાની પ્રતિક્રિયા આપી હતી. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલ જીઆઈડીસીમાંથી પસાર થતી કાંસની સફાઈમાં ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે, જે અંગે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે જો કાંસ જીઆઈડીસીમાંથી પસાર થતી હશે તો જીઆઈડીસી સાથે વાત કરીને કામગીરી કરીશું અને જો કોર્પોરેશનની હદમાં હશે તો એન્જિનિયરને મોકલી તપાસ કરવામાં આવશે અને દૂષિત અથવા કેમિકલયુક્ત પાણી છોડાય તેવા સંજોગોમાં કંપની સામે પગલાં ભરવાની પણ બાહેધરી આપી છે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ટૂંક સમયમાં કાંસની મુલાકાત પણ લે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી.
હાલ આપે મને ધ્યાનમાં મૂકી છે, એટલે આવનારા દિવસોમાં આની સ્થળ ક્યાં છે, વીએમસી લિમિટની અંદર છે યા જીઆઈડીસીની અંદર યા બહાર છે, અમે જોઈ લઈશું. વીએમસી લિમિટની અંદર હોય તો અમે એની ચેક કરવા માટે અમે સિટી એન્જિનિયર અને ત્યારના એન્જિનિયર્સને સૂચના આપીને ચેક કરાવું છું. પણ જીઆઈડીસીની અંદર હોય તો પછી જીપીસીબી જોડે પણ ચર્ચા કરીને આ જગ્યાનું શું થઈ રહ્યા છે એ નિરીક્ષણ કર્યા પછી આગળનું કામગીરી અને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, ક્યાંક સુરક્ષા મેજર્સ પણ જે કામ કરી રહ્યા છે અત્યારે, એ પણ થોડું જોખમી કરતા હોય એવું લાગે છે સાહેબ. તો થોડુંક આપ તો ખર્ચા કરો જ છો સુરક્ષા માટે, પણ લોકો આનો દુરુપયોગ કરતા એવું લાગે છે. શું લાગે છે આપને?
હાલ આપણા ધ્યાનમાં આવું કંઈ ઘટના બનેલ નથી, પણ આવું કંઈક થતું હોય તો ચોક્કસ કોઈ એવું ઘટના ના બનવું જોઈએ અને આવનારા દિવસોમાં એવું પણ હોય તો અમે એની સેફ્ટી પ્રિકોશન સાથે કામ કરવાનો પણ સૂચના આપીશ. પણ હાલ આપણે એવું કંઈ હોય તો મહેરબાની કરીને ધ્યાન દોરજો, અમે કડક પગલાંથી એને સુધારવાનો પ્રયત્ન કરીશું.